એક મહાન સંત ભદ્રાચાર્યજી પ્રાચીન ભારતના એક નાના ગામમાં રહેતા હતા. તેમનું નામ સાંભળતા જ લોકો દૂર દૂરથી તેમના દરબારમાં આવતા હતા, કારણ કે તેમના વિશે કહેવામાં આવતું હતું કે તેઓ દરેક આધ્યાત્મિક પ્રશ્નોના જવાબ આપી શકતા હતા અને જીવનના ગહન રહસ્યો સમજાવી શકતા હતા. તેમના આધ્યાત્મિક અભ્યાસની ઊંડાઈ અને જ્ઞાનની તરસ તેમને એક અનન્ય આધ્યાત્મિક ગુરુ બનાવ્યા. ગામના એક સમૃદ્ધ વેપારી શ્રી હરિસિંહ તેમના વ્યવસાય અને સંપત્તિ માટે ખૂબ પ્રખ્યાત હતા. તેમણે તેમના જીવનમાં દરેક પ્રકારની ભૌતિક સમૃદ્ધિ પ્રાપ્ત કરી હતી, પરંતુ એક વસ્તુ જે તેને હંમેશા પરેશાન કરતી હતી તે તેની આંતરિક શાંતિનો અભાવ હતો. તેને સમજાયું કે તેની વિશાળ સંપત્તિ અને ભૌતિક સુખસુવિધાઓ તેને સાચો સંતોષ આપી રહી નથી. તેનો આત્મા હંમેશા ખાલીપો અનુભવતો હતો અને તે જાણવા માંગતો હતો કે સાચી શાંતિ કેવી રીતે મેળવી શકાય. એક દિવસ શ્રી હરિસિંહે નક્કી કર્યું કે તેઓ ભદ્રાચાર્યજીને મળવા જશે. તેણે સાંભળ્યું હતું કે ભદ્રાચાર્યજી પાસે દરેક સમસ્યાનો ઉકેલ છે. તે પ્રવાસ કરીને પોતાના આશ્રમમાં પહોંચ્યો. આશ્રમમાં પહોંચીને તેમણે ભદ્રાચાર્યજીને એક સુંદર બગીચામાં તપમાં મગ્ન જોયા. તેણીની શાંત અને દૈવી હાજરીએ હરિસિંહને પ્રભાવિત કર્યા. હરિસિંહ ભદ્રાચાર્યજી પાસે ગયા અને નમ્રતાપૂર્વક પૂછ્યું, હું મારા જીવનમાં સાચી શાંતિ અને સંતોષ કેવી રીતે મેળવી શકું? ભૌતિક સમૃદ્ધિ હોવા છતાં હું અંદરથી અસંતુષ્ટ છું. ભદ્રાચાર્યજીએ તેમની વાત ધ્યાનથી સાંભળી અને પછી હળવા સ્મિત સાથે જવાબ આપ્યો, સાચી શાંતિ બાહ્ય વસ્તુઓથી મળતી નથી. તમારે તમારા આત્મામાં જઈને તેની વાસ્તવિકતાને સમજવાની જરૂર છે, પરંતુ શાશ્વત શાંતિ મળી શકે છે માત્ર આત્માની અંદર. હરિસિંહે ભદ્રાચાર્યજીના શબ્દોને ગંભીરતાથી લીધા અને સમજ્યા કે તેમને તેમના જીવનમાં નોંધપાત્ર પરિવર્તનની જરૂર છે. સંતે તેને મુશ્કેલ સાધના કરવાની સૂચના આપી. હરિસિંહ તેમની ભૌતિક સંપત્તિ અને સુખસુવિધાઓ છોડીને આધ્યાત્મિક સાધનામાં વ્યસ્ત થઈ ગયા. તેમણે ઊંડા ધ્યાનની પ્રેક્ટિસ કરી, ઉપવાસ કર્યા અને તેમના આત્માની શોધમાં સમય પસાર કર્યો. સાધના દરમિયાન હરિસિંહને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. ક્યારેક તે નિરાશ અને નિરાશ થઈ જતા હતા, પરંતુ ભદ્રાચાર્યજીના શબ્દો અને તેમના પ્રેમાળ ઉપદેશોએ તેમને આગળ વધવાની પ્રેરણા આપી હતી. એક દિવસ લાંબા સમયના ધ્યાન અને તપસ્યા પછી હરિસિંહને જ્ઞાન પ્રાપ્ત થયું. તે સમજી ગયો કે સાચી શાંતિ અને સંતોષ પોતાની અંદર છુપાયેલો છે, જે તેણે બાહ્ય વસ્તુઓની શોધમાં ગુમાવ્યો હતો. હવે હરિસિંહે ભદ્રાચાર્યજીનો આભાર માન્યો અને તેમના જ્ઞાનની પ્રશંસા કરી. તેમણે ન માત્ર આધ્યાત્મિક શાંતિ પ્રાપ્ત કરી, પરંતુ તેમના જીવનને એક નવી દિશા પણ આપી. હવે તેણે આ જ્ઞાન બીજાઓને પણ શીખવવાનું શરૂ કર્યું, જેથી તેઓ પણ આધ્યાત્મિક શાંતિ અને સંતોષ મેળવી શકે. હરિસિંહે તેમના અનુભવો શેર કર્યા અને સમજાવ્યું કે બાહ્ય સમૃદ્ધિ એ માત્ર બાહ્ય દેખાવ છે, જ્યારે સાચી શાંતિ ફક્ત આંતરિક સાધના અને આત્માની શોધ દ્વારા જ પ્રાપ્ત કરી શકાય છે. ભદ્રાચાર્યજીના આશ્રમમાં હરિસિંહની કથાએ નવી લહેર ઊભી કરી. લોકો ભદ્રાચાર્યજી તરફ વધુ આકર્ષિત થવા લાગ્યા અને આધ્યાત્મિક જ્ઞાનની શોધમાં તેમના જીવનમાં પરિવર્તન લાવવાનો પ્રયાસ કર્યો. સંતના ઉપદેશથી સમાજમાં નવી ચેતના અને આત્મસાક્ષાત્કારની ભાવના જન્મી. આમ, ભદ્રાચાર્યજીની સાધના અને હરિસિંહની આત્માની શોધ એ શીખવ્યું કે જીવનમાં સાચા સુખની પ્રાપ્તિ આંતરિક સાધના, જ્ઞાન અને આંતરિક શાંતિ દ્વારા જ શક્ય છે. બાહ્ય સમૃદ્ધિ અને ભૌતિક વસ્તુઓ માત્ર ક્ષણિક સુખ આપી શકે છે, પરંતુ સાચી શાંતિ આપણી અંદર રહેલી છે. આભાર મિત્રો, આશા છે કે તમને આજની આધ્યાત્મિક વાર્તા પસંદ આવી હશે. ભદ્રાચાર્યજી અને હરિસિંહની યાત્રાએ આપણને શીખવ્યું કે સાચી શાંતિ અને સંતોષ બાહ્ય વસ્તુઓમાંથી નથી, પરંતુ આપણી અંદરના આત્મામાંથી મળે છે. જો તમને આ વાર્તા પ્રેરણાદાયી લાગી હોય તો કૃપા કરીને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમે અમારી ચેનલ પર આવા વધુ અદ્ભુત અને માહિતીપ્રદ વિડિયો મેળવી શકો. તમારો ટેકો અમને હજી વધુ શ્રેષ્ઠ સામગ્રી બનાવવા માટે પ્રેરણા આપે છે. આભાર અને આગામી વિડિયોમાં તમને મળીશું.